તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ તમને સીધો vlogમાં છે ને નાક ઘાવતો જ દેખાય, બરોબર છે? કારણ કે રીતિએ છે ને અહીંયા લગાડી દીધો સ્ક્રબ. તો હવે આ બ્લેકેટ થઈ ગયા છે ને તે કાઢવા હાટું રીતિએ મને પરાણે લગાડ્યું છે, તો હું ઘઉં કાઢું છું, બરોબર છે? અને આ તૈયારી હાલે છે બહાર ફરવા જવાની, બરોબર છે? તો હું રેડી થઈ ગયો છું, ખાલી સ્ક્રબ કરવાનું બાકી છે, એ કરી નાખું, બરોબર છે? મારા દર્શનભાઈ આવી ગયા છે, એ લેપટોપમાં થંબનેલ એવું બધું બનાવે છે. અમારા પર્વભાઈ રેડી છે, હસ્તીને રીતિને બેને રેડી થવાનું બાકી છે. એ રેડી થઈ જાય એટલે નીકળવી. અડધી રેડી થઈ ગઈ ને થોડુંક બાકી છે કા?
બસ જ ગઈ માસું.
ઓકે, કઈ નહીં, હાલો તો એ બે રેડી થઈ જાય એટલે પછી નીકળવી. મમ્મી ને પપ્પા નથી આવતા, એ આરામ કરે છે, બરોબર છે? અને અમે જઈએ છીએ ફરવા. તો કઈ નહીં, હાલો હવે નીકળવી, સ્ક્રબ થઈ જાય પછી. ઓકે, તો ભાઈ ફાઇનલી હવે બધા આવી ગયા છે ગાડીમાં, બરોબર છે ને? હવે નીકળવી છે. રેડી? જો રીતે અહીંયા બાજુ બેસી ગઈ છે, દર્શન અહીંયા પાછળ, હસ્તી પાછળ છે. તો જાય સીધા ફરવા, ત્યાં જઈને તમને બતાવો. હાલો તો ભાઈ ફાઇનલી હવે પહોંચી ગયા છીએ, બરોબર છે, ubhel gardan. તો અમે આવ્યા હતા આપણે કડોદરાની પાસે ઉભેલ જે ગામ છે ને, ત્યાં ubhel gardan બનાવેલું છે, ત્યાં આવી ગયા છીએ, બરોબર. તો એની હારવાર છે ને અહીંયા વરસાદ શરૂ થઈ ગયો છે. જો તમે વરસાદ કેટલો પડે અહીંયા, તમને અહીંયા તળાવમાં દેખાય, અહીંયા મોટું જબરું સરોવર બનાવેલું છે. ત્યાં સરોવરમાં જો વરસાદ શરૂ છે અત્યારે. જો બધા લોકો આવે છે, હજી ઘણા આવે છે અને ઘણા જાય છે, બરોબર છે. તો જો આ ગાડી છે બે ત્રણ જે નીકળે છે અત્યારે, બરોબર. અને જે લાઇટ છે ને ત્યાં તમને વરસાદ દેખાય, બરોબર છે. અને હવે વરસાદ શરૂ થઈ ગયો છે, હવે જોઈએ કેટલું ફરી શકીએ છીએ ચાલુ વરસાદે, બરોબર છે. કાંઈ નહીં, હાલ હવે આગળ તમને બતાવું. તો ભાઈ જો બગલા ને એવું બધું ઘણું બધું છે.
ભલે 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 ભાઈ ખવડાવે છે એને લઈ અહીંયા આવે.
જો અહીંયા, હા, અને જો આમે બગલા ને બધું ખવડાવે છે. રેડી બગલા છે દર્શન, આ બધા બગલા ધોળા છે, બરોબર છે. ઓલું એક કાળું છે એનું કારણ શું? કેમ ગયો
એને સનસ્ક્રીન નથી લગાવી ને એટલે એમ તડકામાં રહી છે.
એવું છે.
હા.
તો ભાઈ છે ને એને સનસ્ક્રીન નથી લગાડી, તડકામાં ફેરવો ને એટલે કાળો થઈ ગયા. બધા સનસ્ક્રીન લગાવીને ફરતા હતા, એ થોડુંક છે. એની છોકરાઓને મજા આવે એવું છે. બગલા છે આ બાજુ ઘણા છે. જો બોલા, જો હવે શરૂ કરશે. કઈ નહીં, વરસાદ હારે વાર છે ને એટલે થોડુંક બધાની ફિલિંગ ન ઢીલી પડી ગઈ છે, કારણ કે હવે કઈ નહીં તોય ફરી જોઈએ. હાલો, તો હવે રીતિ કાંઈક કહે છે, બોલ હું કહેશો તું?
આ બગલા વરસાદના કિનારે આવીને બેસી ગયા.
હા, પણ આપણે આપણે નથી સમજતા, એ સમજે છે, આપણે નથી સમજતા. અમે એક બાજુ નથી બેસતા, અમે આમથી આમ કાંટા મારવી છે,
હવે આવ્યા છે એ તો આપણે ફરવાના જ ને, એને તો રોજ પૂછ્યું છે.
એવું છે. તો એ આપણી બાજુ ફરવા આવશે તો એ એમ જ કરશે ને.
એ થોડા ફરવા નીકળશે, એની તો જગ્યા ફિક્સ હોય, આપણે નીકળીએ.
નહીં, ક્યારેક વળી આટો મારવા નીકળ્યા હોય,
ઈ થોડા આટો મારવા નીકળે
વિચાર કર, ક્યારેક આટો મારવા નીકળ્યા કે ભાઈ આપણી સોસાયટીમાં આટો મારવા નીકળ્યા છે કે હાલો ભાઈ અહીંયા ભાઈ કિશનભાઈ રહી છે, એવું છે
તો આવશે આપણે ઘરે. અહીં ઓળખાણ કાઢી લેજો, આપણી ઘરે આવશે, ચા પાણી
ભાભીની વાત એ સુવિચારમાં લખાય.
તે એ વાત હજી.
પાહુ નાસ્તો કરાવશે.
દર્શન ઓળખાણ કાઢી લેજે.
ભાભીની હા, હમણાં ઓળખાણ કરી લો. આ સુવિચારમાં લખાઈ નાખો કે બગલા કિનારે આવ્યા.
ઓ
હું બોલ્યા તા ભાભી?
બગલા કિનારે આવીને વહી ગયા વરસાદના લીધે.
વરસાદ વરસાદના કિનારે આવી ગયા.
વરસાદના લીધે.
હમ કઈ નહીં. તો ભાઈ અત્યારે ફૂલ વરસાદ શરૂ છે, બરોબર છે. જો અમારા હસ્તીબેન પલળવા ગયા, હસ્તી અંદર વહી આય. હા, જો વરસાદ ફૂલ આવે છે, બરોબર છે. આખો રસ્તો ખાલી છે, કોઈ જાતું જ નથી. રેડી? અને અમે ત્યાં બધા અહીંયા ઊભા જ થઈ, અહીંયા બધા પાછળ ઊભા છે. જો અહીંયા ઊભા છે, અહીંયા ઊભા છે આ બે છોકરા. તો વરસાદ ફૂલ આવે છે ને એના કારણે કઈ જગ્યાએ નથી મળતી બેહવાની, કારણ કે બધું ભીનું છે, બરોબર છે. એટલે ઉભેલ ગાર્ડનમાં અમે પાકે પાયે ઉભેલ કરી દીધું, અમે ઊભા જ છીએ, અમે બેઠા જ નથી. એટલે ઉભેલ ગાર્ડન ફાકું છે, આ ઉભેલ ગાર્ડન છે એમ, બરોબર. તો કઈ નહીં, ઘડીક જોઈ વરસાદ રે એની વાટ જોઈ. રેડી? હાલો ના ભાઈ, નાસ્તો સ્ટાર્ટ કર્યો છે, બરોબર છે. જો અમારા ભાઈ જો નકરા શક્કરપારા જ ખાય છે, જો એટલે શક્કર એટલે ચોકલેટી છે ને એટલે તું ખાઈ જો, તું છોકરો જ છો. ઓય તું છોકરો જ છો. એવડાય ખાધા, મજા આવી? છોકરાઓને મજા જ આવે. તો ભાઈ જા, આ કસોરી ખાય છે, તું શું ખાશો?
હલો ભાઈ, મારું પતિ કે હું ચકરી ખાતો હતો.
લા એવું છે, તું શું ખાશો?
હલો,
આ ડબ્બો લઈને બેઠો છે, હવે ઘટવું ન જોઈએ એમ.
બહાર
એટલે ડબો લઈને બેહવું પડે ને ખાવા.
કાંઈ નહીં, હાલો નાસ્તો સ્ટાર્ટ કર્યો છે.
એમ કે રસ્તા.
તો ભાઈ જો વરસાદથી બચવા માટે બેસ્ટ પ્લાન જે આપણે બેહવા માટે લાવે ને માથે નાખી દેવાનો. જો.
તો ભાઈ જો આ બે બે ગયા છે નાના બે, એટલે જ કીધું આ બે છે ને નાના છોકરા જ છે, હિંચકા ખાવા બેઠા જો બે. મજા આવેલા?
પણ આપણે બધાને કોઈની હિંસા નથી થતા.
હા, એને તો મજા આવે છે.
ખાવાનું મન થાય તો હાલો હિંચકા ખાવી.
હા, તો જો આ બાજુ આ બે બેઠા છે અને આ બાજુ હસ્તીન પર્વ બે બેઠા છે, બે સામે સામે હિંચકા ખાય છે.
નાના છોકરા હિંચકા ખાવા જ પડે ને,
હા, એ શરૂ નાના છોકરા જ છો.
એટલે તો કહું નાના છોકરા એટલે નાના છોકરા.
હા, ઓકે. હા, તો ભાઈ તો ભાઈ જો હવે આ બે ત્યાં હિંચકા ખાવા બેસી ગયા છે. અહીંયા દર્શન ને રીતિ બે છે, પછી હસ્તી પર્વ છે ને ઓલી બાજુ જઈને કાજલ બે બેઠા છે, બરોબર છે. અને હું બધાનો vlog લઉં છું. આ બધા હિંચકા ખાય છે.
તમારે બે હે ને તમારે વજન વધારે દ્યો.
અને અહીંયા વચ્ચે જો સુંદર મજાનું દ્રશ્ય છે કે કૃતિ બનાવેલી છે આખી સમુદ્ર સમુદ્ર મંથનની, અને ખૂબ જ સારી લાગે છે. તો ગાર્ડન બહુ મસ્ત છે ફરવા જવું, પણ અત્યારે વરસાદના લીધે છે ને થોડુંક આમ ઓકવર્ડ લાગે છે, પણ ગાર્ડન બહુ મસ્ત ફરવા જેવું છે. તો વિઝિટ કરજો ઉભેલ ગાર્ડનમાં. તો ભાઈ હવે નીકળવી છીએ ઉભેલ ગાર્ડનથી, બરોબર ને? જઈ ઘેરે. રેડી? હાલો તો હવે પગી જાય. જો આ બે તો ઉમર થઈ ગયા છે, રેડી? અને ઓલા બે પાછળ આવે છે ત્રણે, અને અમારા પર્વભાઈ અહીંયા છે. તો હવે નીકળવી. તો ભાઈ હવે છે ને ચા પીવા ઉભા રહી ગયા છે, બરોબર છે. ચા પાણી પી લઈ, બરોબર. અમે અને વરસાદ અત્યારે છે ને બહાર ફૂલ આવે છે, અત્યારે થોડોક ધીમો પડી ગયો, બરોબર છે.
વરસાદ નું તો કયો બકા,
જો આમ તમને બતાવું, જો કાસ આખો ઓલો થઈ ગયો છે, બંધ કરી દે હવે બધે. અને રીધિ અહીંયા બેઠી ચા પીવાની છે. હા, રીધિ અહીંયા ચા હમ તો ગરમ ગરમ.
વરસાદ આવે છે ને ઠંડી લાગે પલ્લા છે ને, પેલા ચા પી લઈ ગરમ ગરમ.
હમ પાછળ કોણ છે? આ કરે તો પાછળ જો કાજલ પીવે છે.
પાછળ છે છોકરાની ભૂખ લાગી છે, તેનો નાસ્તો મંગાવ્યો ને અમે લોકો ચા પી લઈ.
હા હા, એ બે જો વેફર ખાય છે. હા, અને ઓલા બે બહાર ઉભા જો
પેલા કાજલ માસી દે પેલા વેફર હું ખાઈશ ખાઈશ રેવા દે.
જો આવ્યા બે બે અંદર. ચાલો તો હવે નીકળવી. તો ભાઈ હવે થોડોક વરસાદ ને એવું હતું, મેં થોડુંક ગરમા ગરમ કાંઈક ખાઈ લઈ, બરોબર છે. તો હવે આવ્યા છે વડાપાવ ખાવા, બરોબર છે. જો આ બધા બેસી ગયા છે. દર્શન વડાપાવ ખાઈ લેવું ને?
દર્શન તારી મહેમાન
ખાઈ જ લેવાનું ને.
ઓકે.
ગતિ કરી બેહી જા.
અને દર્શન આટલું સ્પેશિયલ છે ને, અમે અહીંયા ખાટલો મુકાવેલો છે અને ખાટલે બેહવું હોય ને તો જો બે બેસી ગયા ખાટલે.
Thank you so much.
રેડી? મજા આવી ને ખાટલે?
કઈ નહીં, હાલો તો હવે વડાપાઉં ખાઈ લે. તો ભાઈ વડાપાઉં આવી ગયા છે, બરોબર છે, હવે ખાઈ લઈએ. હાલો જો આ બે તો શરૂ કરી દીધું, ઉતાવળ એટલી રહી ને કા એ બે ખાય છે, બરોબર છે. ને સામે રિદ્ધિ, બે છોકરાઓ અને કાજલ, એ બધાને વડાપાઉં આવી ગયા છે. જો
ખાવાનું ચાલુ કરી દીધું.
અને ખાવાનું શરૂ કરી દીધું, બોલો. હાલ એ ખાય છે. ઓકે
તો મિત્રો નીકળી ગયા છે અહીંયા ભગવતી ફૂડ ઝોન માંથી મસ્ત વડાપાઉં ખાઈને, અને આ બધા અહીં વાતો કરે છે બહાર જવાની. હવે જોઈએ કોણ ક્યાં જાય છે.
દ્વારકા જવાનું છે
હમણાં બધા યુકે યુપી ને એમ બધા પૂગી ગયા હતા અને મોટા ભાઈ ગાડી કાઢે. હવે અહીં ત્યાં પેલા ઘરે જ આવી, પછી વિચારશું ક્યાં જવું.
યુપી થી પાછા લાવવા પડ્યા બધા.
હા, બધાને યુપી થી પાછા લાવ્યા છે, હવે ઘરે જ આવી છે.
તો ભાઈ હવે આવી ગયા છે ઘેરે, બરોબર છે. અને મમ્મીને માથું દુખતું હતું એટલે મમ્મી નહોતા હારે આવ્યા. તો મમ્મી અત્યારે કેમ છે, માથું ઉતરી ગયું?
હા, હું હુતી જ હતી અત્યાર સુધી.
હા, તો મમ્મી જાગા છે.
મમ્મી માથું દુખે, મમ્મી આવ્યા નતા, લઈ જવા હતા પણ આવ્યા નહીં.
હા
પછી છે ને મને ઊંઘ આવતી હોય ને માથું ચડે એટલે હું સુઈ રહું.
હમ મમ્મી આવ્યા હોત ને તો મજા આવે હોત હો ગાર્ડન.
હા, પછી જ આવું નિરાંતે.
વરસાદ હતો ને થોડુંક આમ હતું, પણ વરસાદ હતો તોય મજા આવી ફરવાની.
વરસાદ હતો એ મજા આવી.
અને આમ જો એમ કહેવાય ને કે નાના છોકરાઓને ને મોટાઓને બધાને ફરાય એવું મંદિર છે, પછી નાના છોકરાઓને રમવાનું છે, ફોટા
હા,
એનું મંદિર
પાડવાનું છે હનુમાન દાદાનું.
હનુમાન દાદા.
તો કઈ નહીં, મમ્મીની રસોઈ બનાવે છે, બરોબર છે. અને બે છોકરા જો નાઈ ડ્રેસ પહેરી લીધા છે બે રેડી, અને હોવાની તૈયારી કરે છે હવે.
રસોઈમાં શું બનાવ્યું?
અને રસોઈ અત્યારે સ્ટાર્ટ થઈ ગઈ છે, તો પૂછી લઈએ રસોઈમાં શું બને છે. મમ્મી શું બનાવો રસોઈમાં?
ચણા લોટની વડી,
એવું છે, વડી બને છે, દેશી શાક બને છે, શેણા લોટની વડી બને છે અને હારે રોટલો, બરોબર.
દેશી શાક, દેશી. હસ્તીને બહુ ભાવે બસ.
હમ હવે હસ્તી નાઈ ડ્રેસ પહેરી લીધો છે, પલાવ પહેરી લીધો, હવે હુવાની તૈયારી કરે છે.
હા, ચણા લોટની વડી થઈ
તો કઈ નહીં, આ vlog તો કઈ નહીં, હવે બેહું છું એડિટિંગ કરવા, તો આ vlog કરું છું એન્ડ.
હસ્તી વડીને શાક ભાવે.
આ vlog તમને કેવો લાગે છે કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને હા, આ vlog તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મળીએ હવે નવા vlog સાથે. તો મળીએ હવે નવા vlog સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ખાસ ધ્યાન રાખજો. આવજો.